કેમ છો? સ્વાગત છે તમારું ચિરાગવાળા વ્લોગમાં મિત્રો. તો આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર, જ્યાં છે આપણે ઇન્દ્રોડા પાર્ક મિત્રો. તો ગાંધીનગર નેચર પાર્ક છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો ને વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે અંદર એન્ટ્રી કરીએ એટલે સૌથી પહેલું આવશે ડાયનોસર પાર્ક મિત્રો, જે તમે જોઈ શકો છો.
અને તમને અહીંયા સાઇન બોર્ડ પણ આવી રીતના જોવા મળશે મિત્રો, જેથી તમને ડાયરેક્શન પણ મળી રહેશે.
તો ફાઇનલી મિત્રો, આપણે ડાયનોસર પાર્કની અંદર આવી ગયા છે મિત્રો.
અને મિત્રો, એન્ટ્રી કરતા જ આવી ડાયનોસરની મોટી રેપ્લિકા મૂકેલી છે.
અને તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતના ડાયનોસરની રેપ્લિકા મૂકેલી છે મિત્રો, જે તમે જોઈ શકો છો. આવી આ એક ઘણી બધી રેપ્લિકા મૂકેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ ટિકિટની મિત્રો, તો પર પર્સન 30 રૂપિયા ટિકિટ છે મિત્રો. અને હા, વ્હીકલની અલગ ટિકિટ છે મિત્રો. તો તમારી પાસે કોઈ પણ વ્હીકલ હોય મિત્રો, તો એની ટિકિટ અલગ રહેશે મિત્રો. મારી પાસે ટુ વ્હીલ છે મિત્રો. મારી ટુ વ્હીલની ટિકિટ છે 15 રૂપિયા અને અમે બે જણા આવ્યા છીએ, હું ને મારો પરમ મિત્ર અશ્વિનભાઈ. તો અમારા બંનેના 30 30 એટલે કે 60 રૂપિયા થયા અને ટુ વ્હીલના અલગ એના 15 રૂપિયા, એટલે ટોટલ અમારે 75 રૂપિયા થયા છે મિત્રો. અને તમને બતાવીએ કે ડાયનોસર પાર્કમાં કેવું છે મિત્રો. તો જોઈ લો મિત્રો, આવી રીતનું આખું આ ડાયનોસર પાર્ક છે મિત્રો. અને આવી રીતના રેપ્લિકા મૂકેલી છે મિત્રો ડાયનોસરની, અને અહીંયા એમની વિશે લખેલું પણ છે મિત્રો, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવી રીતનો ડાયનોસર છે મિત્રો. અને આ ડાયનોસરનું નામ છે મિત્રો એલોસોરસ. જો મિત્રો, કેટલો વિશાળ ડાયનોસર છે.
તો મિત્રો, તમને આ જે ઉંદર જેવી રેપ્લિકા બતાવી છે મિત્રો, આ છે આરંભિક સસ્તન પ્રાણીઓના જીવાવશેષો.
અને તમે તેની ડિટેલ્સ પણ આવી રીતના જોઈ શકો છો મિત્રો, જે તમે વિડીયો પોઝ કરીને પણ જોઈ શકો છો મિત્રો. બહુ જ પ્રાચીન કાળના જે લાકડા હોય એમના અશ્મિ તમને જોવા મળશે મિત્રો, જે તમને હું બતાવું છું મિત્રો. જોઈ શકો છો, આ બધા લાકડાના અશ્મિ છે મિત્રો, જેની અલગ અલગ ડિટેલ મિત્રો અહીંયા છે. તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, અહીંયા વનસ્પતિઓના જીવાશ્મીઓ પણ મૂકેલા છે મિત્રો, જે તમે જોઈ શકો છો. હું ગઈ વખતે આવ્યો તો ત્યારે આવું નહોતું મિત્રો, પણ તમે હવે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, અહીંયા જે છે ને, એ તમને બતાતું હશે, ડાયનોસરના જે પગ હોય ને એની છાપ છે મિત્રો, જે તમે જોઈ શકો છો. આ જે છે એ ડાયનોસરના પગની છાપ છે મિત્રો. તો મિત્રો, આ છે પોલિયો ફોરેસ્ટના અશ્મિભૂતો મિત્રો, જે તમે રોગ જોઈ શકો છો. અને તમે એની ડિટેલ્સ જોવી હોય તો મિત્રો, આવી રીતની ડિટેલ્સ છે મિત્રો, જે તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. ફાઇનલી આપણે આખું ડાયનોસર પાર્ક જોઈ લીધું છે મિત્રો, અને હવે આપણે આગળ જઈએ છીએ મિત્રો. અહીંથી આપણે એન્ટ્રી કરી હતી મિત્રો, અને આપણે અહીંથી એક્ઝિટ કરીએ છીએ મિત્રો. તો મિત્રો, આપણે જેવા આપણે ડાયનોસર પાર્કથી બહાર નીકળશું અને સીધા જઈશું મિત્રો બોટનિક ગાર્ડન અને સ્નેક ઘર પણ છે મિત્રો, અને આગળ પ્રાણી સંગ્રહાલય પણ છે મિત્રો. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, ઇન્દ્રોડા પાર્ક ઘણું મોટું છે મિત્રો. તો અહીંયા આવી રીતના પાણીના પરબની પણ સુવિધા છે મિત્રો, જે તમે જોઈ શકો છો. તો તમે તમારી સાથે પાણીની બોટલ લાવ્યા હોય તો મિત્રો અહીંયા રિફિલ થઈ જશે મિત્રો. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ સ્નેક હાઉસમાં, એટલે વિવિધ વિવિધ જાતના સાપ અને અજગરને એવું બધું મૂકેલું છે મિત્રો. તો ચાલો આપણે એ પણ જોઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે સ્નેક હાઉસની અંદર આવી ગયા છે મિત્રો, અને અહીંયા આપણને સ્નેક તો જોવા ના મળે પણ એની કેચુલી છે મિત્રો. અને મિત્રો, અહીંયા છે ઇન્ડિયન કોબરા, જેને આપણે ગુજરાતીમાં નાગ કહીએ છીએ મિત્રો, અને એનું વૈજ્ઞાનિક નેમ નાજા નાજા છે મિત્રો. અને આ ઝેરીલો સાપ છે મિત્રો, જેમાં ન્યુરોટોક્સિક વેનમ હોય છે મિત્રો. અને મિત્રો, અહીંયા છે ઇન્ડિયન રસલ વાઇપર, જેને ખડચિત્રો પણ કહેવાય છે મિત્રો, અને આમાં હિમોટોક્સિક નામનું વેનમ હોય છે મિત્રો. અને આ ઝેરીલો સાપ છે મિત્રો, જે તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતનો કંઈક આ સાપ છે મિત્રો. તો મિત્રો, અહીંયા છે ફુરસો એટલે કે સો સ્કેલ્ડ વાઇપર મિત્રો, જે વાઇપરની એક પ્રજાતિ છે મિત્રો, અને આમાં પણ હિમોટોક્સિક વેનમ હોય છે મિત્રો, જે તમે જોઈ શકો છો મિત્રો, અને એની ડિટેલ આપેલી છે મિત્રો. તો મિત્રો, આ છે ધામણ સાપ મિત્રો, જેને ઇન્ડિયન રેડ સ્નેક તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો, અને આ બિનઝેરીલો સાપ છે મિત્રો. તો મિત્રો, આ છે ઇન્ડિયન રોક પાયથન મિત્રો, જેને આપણે અજગર પણ કહીએ છીએ મિત્રો, અને આ નોન વેનમસ હોય છે, એટલે કે બિનઝેરી હોય છે મિત્રો.
તો મિત્રો, તમે જેવા સ્નેક હાઉસથી બહાર નીકળશો મિત્રો, તો એવું જ તે બાજુમાં પ્રાણી સંગ્રહાલય છે મિત્રો, જે તમે જોઈ શકો છો મિત્રો. આવી રીતનું છે મિત્રો. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ પ્રાણી સંગ્રહાલય તરફ મિત્રો. તો મિત્રો, અહીંયા વાઘ, સિંહ અને દીપડો ત્રણેય છે મિત્રો, જે હું તમને બતાવીશ મિત્રો. અને એમને ખુલ્લામાં રાખવામાં આવ્યો છે મિત્રો, અને એકદમ એમના નૈસર્ગિક વાતાવરણ મળી રહે મિત્રો, એ રીતના રાખવામાં આવ્યા છે મિત્રો. ઘણા બધા માણસોની ભીડ છે મિત્રો, એટલે આપણને કદાચ સિંહ આપણને બહાર જોવા મળે મિત્રો, અને આપણને અવાજ પણ આવે છે મિત્રો. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવી રીતના અહીંયા સિંહ છે મિત્રો, અને મિત્રો અહીંયા સેફલી રાખેલા છે મિત્રો. અહીંયા વચ્ચે ઘણી બધી મોટી ખાઈ જેવું છે, એટલે સિંહ આ બાજુ ના આવી શકે મિત્રો. પણ તમે જોઈ શકો છો કે આવી રીતના સિંહને ઓપનમાં રાખેલો છે મિત્રો. તો મિત્રો, અત્યારે સિંહની બાજુમાં ટાઈગર છે મિત્રો, જે તમે જોઈ શકો છો, અને ટાઈગર ભાઈ બહાર જ છે.
તો ફાઇનલી ભાઈ ટાઈગર ભાઈ પણ આપણને જોવા મળી ગયા છે મિત્રો. અને હવે આપણે આગળ જઈએ છીએ. બાજુમાં દીપડાનું રેલિંગ છે મિત્રો, અને તે ઉપર નથી, તેને આ મોટું જબર પિંજરામાં રાખેલું છે મિત્રો, જે તમે જોઈ શકો છો. દીપડાભાઈ આપણને બતાય તો તમને બતાવીએ. ફાઇનલી મિત્રો આપણે દીપડાભાઈને પણ જોઈ લીધા. અશ્વિનભાઈ, કેવી મજા આવી?
જોરદાર મોજ આવી ગઈ.
આપણી ઓડિયન્સને તમે શું કહેશો?
અહીં આવવું જોઈએ, મુલાકાત વારંવાર કરવી જોઈએ, પ્રકૃતિનો આનંદ માણવો જોઈએ.
ફાઇનલી આપણે ઝૂ પણ કમ્પ્લીટ કરી લીધું છે મિત્રો, અને હવે આપણે જઈએ પક્ષી ઘર તરફ મિત્રો. તો ઝૂથી જેવા બહાર નીકળશો એવા જમણી બાજુ પક્ષી ઘર આવેલું છે મિત્રો. તો ચાલો આપણે જોઈએ પક્ષી ઘર. તો મિત્રો આનું નામ શું છે કમેન્ટ કરજો મિત્રો. તમે લોકેશન જુઓ, એટલી જોરદાર મસ્ત લોકેશન છે મિત્રો. અને આવી રીતનું મિત્રો જવાનો રસ્તો છે મિત્રો. અહીંયા તમને એડવેન્ચર કરવાની પણ મજા આવશે. તો કે એડવેન્ચર એક્ટિવિટી તો નથી, અહીંયા ખાલી બધું જોવાલાયક જ છે મિત્રો. પણ એના રસ્તા અને પ્રકૃતિને તમે જોઈને મજા આવશે મિત્રો, જે તમે જોઈ શકો છો. અને મને અને અશ્વિનભાઈ બંનેને મજા આવી ગઈ છે. અમે તો આની પહેલાં પણ એકવાર આવ્યા હતા મિત્રો, અને આ બીજી વાર આવ્યા છીએ મિત્રો. તો વિડીયોને લાઈક કરી દેજો અને એક સુંદર મજાની કમેન્ટ કરી દેજો મિત્રો. અને મિત્રો તમને એકદમ નેચરમાં એટલો સુંદર મજાનો અનુભવ થશે મિત્રો, અને તમને એવું જ લાગશે કે તમે જંગલમાં આવી ગયા છો મિત્રો. તમે જોઈ શકો છો આખું જંગલ જેવું લાગે છે મિત્રો. તો મિત્રો જોરદાર મજા આવશે, એકવાર અવશ્ય ઇન્દ્રોડા પાર્ક તમે આવજો મિત્રો. અહીંયા તમને મગર જોવા મળશે મિત્રો, કાચબા જોવા મળશે મિત્રો. અને અહીંયા બ્લુ વેલનું હાડકું, એટલે કે એમની રેપ્લિકા છે મિત્રો, રિયલ નથી, પણ રિયલમાં જેટલી બ્લુ વેલની સાઇઝ હોય ને મિત્રો, એટલી જ સાઇઝનું અહીંયા એમનું હાડકું, મતલબ કે એમના રેપ્લિકા મૂકેલી છે મિત્રો.
તો મિત્રો અહીંયા બ્લુ વેલ વિશે માહિતી આપેલી છે, જે તમે વિડીયો રોકીને વાંચી શકો છો મિત્રો.
તો મિત્રો તમે જોઈ શકો છો રિયલમાં બ્લુ વેલ કંઈક એટલી બધી મોટી હોય છે મિત્રો. અને અહીંયા તમને હાડકાની રેપ્લિકા મૂકેલી છે મિત્રો, જે તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈએ છીએ ઉપર ટર્ટલ્સ અને મગર જોવા મિત્રો. તો જોઈ શકો કે અહીંથી આપણે ઉપર ચડવાનું છે મિત્રો. અહીંયા મગર આવેલી છે મિત્રો, તો તમને બતાવીએ મગર પણ મિત્રો. જો મિત્રો એક મગર આવ્યા છે મિત્રો, બીજી મગર આવ્યા છે અને ત્રીજી મગર આવ્યા છે મિત્રો. એક સામે છે મિત્રો.
અને એક સામે મગર છે મિત્રો. તો મિત્રો, આ છે ઓક્યુપાઇન્સ, જેને શાહુડી પણ કહેવાય છે અને તમે એના કાંટા જોઈ શકો છો, કેટલા ધારદાર છે. તો મિત્રો, અહીંયા કંઈક આવા કાચબા છે મિત્રો અને આ કાચબાને સૂરજ કાચબા કહે છે મિત્રો. અને તો મિત્રો, બસ લાસ્ટમાં હરણનો સેક્શન છે મિત્રો. એની પછી આપણે ડાયરેક્ટ એક્ઝિટ લઈ લેવાની છે મિત્રો. તો બસ મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી હતો. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હા, આ વિડીયો તમારા ફ્રેન્ડ જોડે શેર કરવાનું અવશ્ય ભૂલતા નહીં મિત્રો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને નેક્સ્ટ બ્લોગ હવે હું ક્યાં બનાવું એ કમેન્ટ જરૂર કરજો મિત્રો. મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે, બસ સપોર્ટ કરતા રહેજો. અમે નવા નવા વિડીયો લાવતા રહીશું મિત્રો, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. મળીએ નવા બ્લોગમાં.